Ganpati Bappa.
સમગ્ર વડોદરા શહેર સંસ્કારી નગરી અને ધર્મ નગરી અને ખાસ કરીને વોર્ડ નંબર નવના તમામ રહીશોનો અમે આભાર માનીએ છીએ. વર્ષોથી અમને ખૂબ પ્રેમ આપ્યો છે એમને. જ્યારે જ્યારે પણ કોઈ અમારો સંકટ સમય હશે કે સારો સમય હશે, દરેક લોકો અમારી સાથે રહ્યા છે અને વોર્ડ નંબર નવ એ અમારો પરિવાર છે, અમારું ઘર છે. એવા ગુજરાત ગુજરાત રાજ્યના અમારા પ્રમુખ શ્રી શ્રી સી આર પાટીલ શ્રી સાહેબનો આજે જન્મદિવસ છે. સાથે સાથે એના કરતાં પણ એ તો છે જ, કારણ કે પ્રદેશના પ્રમુખ છે, પણ સાથે સાથે ઘરમાં પણ એક આનંદનો વિષય હોય કે આજે પવિત્ર એટલે શું, પવિત્ર યાત્રા કરાવીએ છીએ અને ખાસ કરીને શ્રીરંગના દીકરાનું નામ પણ પવિત્ર છે અમે રાખ્યું છે. અને એ પવિત્ર યાત્રા નિમિત્તે આજે વિસ્તારના અમે પચાસ હજારથી એક લાખ લોકોને અમે આજથી ચાલુ કરી છે આ યાત્રા. દર રવિવારે આજની યાત્રા સૌથી પહેલા અમે સારંગપુર દાદા હનુમાનજીના દર્શન કરીશું. અમે કન્ટિન્યુ વર્ષ દરમિયાન દરેક લોકોને કઈ કઈ અલગ અલગ જગ્યા પર તીર્થયાત્રા કરાવવાના છે.
આજરોજ ઇલેક્શન વોર્ડ નંબર નવમાં આવતા જે તમામ નગરજનો છે, વર્ષોથી જે લોકોએ અમારા પર વિશ્વાસ રાખ્યો છે, તમામ લોકો પર આજના દિવસે પવિત્ર દર્શન યાત્રાની અમે શરૂઆત કરવા જઈ રહ્યા છે. સૌપ્રથમ અમારા જે વિસ્તાર છે ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદરથી આ પ્રવાસની શરૂઆત કરી છે, ત્યારે આ યાત્રાની શરૂઆત કરી છે. આજના દિવસે કષ્ટભંજન દેવ હનુમાનજી સાથે કોટ ગણેશ એટલે ગણપતિ બાપાના મંદિરે અને ધર્મજ જલારામ બાપાના મંદિરે આમ યાત્રાની રૂપરેખા રાખવામાં આવી છે. આ પવિત્ર દર્શન યાત્રાની અંદર આપને પણ અમને લાભાર્થી બનાવવાના છે, તો તે જ ઉદ્દેશથી આ પવિત્ર દર્શન યાત્રાની શરૂઆત કરી છે. મારા પિતાશ્રી રાજેશભાઈ આયરે અને માતાશ્રી પૂર્ણિમાબેન આયરે અને સાથે હું શ્રીરંગ આયરે, આ તમામ સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે જે પણ લોકો લાભ લેવાના બાકી હોય, જલ્દીથી જલ્દી આવીને આપણું કાર્યાલય પર તમે સંપર્ક કરી શકો છો.
આજે અમારા વોર્ડ નંબર નવના કોર્પોરેટર શ્રી શ્રીરંગ આયરે ને રાજેશભાઈ આયરે અમે અહીંયાથી અમારે આજે બસો ઉપાડી રહ્યા છે. તે સાળંગપુર અને શ્રી કોટ ગણેશ અને ધર્મજ, આ ત્રણ જગ્યાએ આજથી પ્રારંભ કર્યો છે. આજે પહેલી શરૂઆત છે અમારા અહીંની અને ભગવાન આવીને આવી રીતે અમારા બધાને આવી રીતે રાજેશ આયરે અને શ્રીરંગાભાઈ આયરે અમને યાત્રા કરાવે એવી શુભેચ્છા સાથે અમે લોકો આજનો પ્રારંભ કરીએ છીએ. જય સાંઈનાથ.
અત્યારે અમારા નવ નંબર વોર્ડના શ્રી રંગ રાજેશભાઈ આયરે અને રાજેશભાઈ આયરે તરફથી અમને સારંગપુર, કોટ ગણેશ અને ધર્મજ લઈ જઈ રહ્યા છે. અમને બધી બહેનોને યાત્રા કરાવે છે અને અમને દર્શન કરાવે છે. ભગવાન સાંઈનાથ મહારાજ એમને આવી નવી પ્રેરણા આપે કે જેથી કરીને બધી બહેનોને એ આવી રીતના યાત્રા કરાવે. જય સાંઈનાથ.